સત્ય, પ્રેમ, કરુણા. વૃદ્ધાશ્રમ એટલે વૃદ્ધ માતા પિતાનું ઘર, એ તો સૌ કોઈએ સાંભળ્યું હશે. અને હાલના સમયમાં તો 20% લોકો પોતાના માતા પિતાને આશ્રમ મૂકી આવે છે. પરંતુ મને એ નથી સમજાતું કે કેમ? શું માતા પિતાએ તમને નાનપણમાં સાચવ્યા નથી? શું તમારા માતા પિતાએ તમારી જીદ પૂરી નથી કરી? શું તમારી માતા પોતે ભીની પથારીમાં સૂઈને તમને સૂકી પથારીમાં નથી સુવડાવ્યા? શું તમારા પાપાએ રાત દિવસ મહેનત કરીને તમને સારું નથી ભણાવ્યા? શું તમારા માતા પિતા એ તમને લાડથી મોટા નથી કર્યા? માતા પિતાએ બહુ મહેનત કરીને પોતાના બાળકોને મોટા કર્યા હોય છે, એમને એમની બધી જ ફરજો પૂરી કરી હોય છે. અને પછી આપણી ફરજ આવે માતા પિતાને સાચવવાની, તો કેમ આપણે આપણી ફરજ ભૂલીને આપણા ઘરડા માતા પિતાને સાચવવા નથી ગમતા? આપણે સૌ જાણીએ છીએ, જન્મ, બાળપણ, યુવા અવસ્થા, ગડપણ, મૃત્યુ એ સૌ કોઈના જીવનનો ભાગ છે. આજે નહીં તો કાલે સૌ કોઈના સમયમાંથી પસાર થવાનું હોય છે. બાળપણ અને યુવા અવસ્થા તો જલ્દીથી પસાર થઈ જાય છે, પણ ગડપણ જલ્દી પસાર નથી થતો. જ્યારે કોઈ મનુષ્યના જીવનમાં ગડપણનો સમય આવે ત્યારે તેમને સૌથી વધારે સાથની જરૂર હોય, ત્યારે એમને સૌથી વધારે પોતાના બાળકના સાથ સહકારની જરૂર હોય. ત્યારે તેમનું બાળક તેમને સાથ સહકાર આપવાની જગ્યાએ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં જઈને મૂકી આવે, ત્યારે ક્યારે પણ માતા પિતાની વેદનાનો અનુભવ કર્યો છે? જે માતા પિતાએ પોતાના બાળકને આટલા લાડથી મોટું કર્યું હોય અને એ જ બાળક મોટું થઈને પોતાના માતા પિતાએ વિચાર્યું પણ ન હોય કે એમને આ રીતે પોતાના ઘરના લોકોને છોડીને કોઈ બીજાના ઘરે જવું પડશે, જ્યાં કોઈ એમનું છે જ નહીં. વૃદ્ધ માતા પિતાની ઈચ્છા હોય કે પોતાના પૌત્ર પૌત્રી જોડે આનંદમય સમય પસાર કરે, એમના સાથે રમીને મસ્તી કરીને સમય પસાર કરે, પરંતુ જ્યારે એમની ઈચ્છા વિરુદ્ધ વૃદ્ધાશ્રમમાં જવાનું થાય ત્યારે તેમની લાગણીને બહુ ઠેસ પહોંચે છે. પરંતુ આપણે એ વાતનું ધ્યાન નથી રાખતા અને માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ છીએ. તમે જાણો છો ત્યાં તમારા માતા પિતાની કેવી રીતે સંભાળ થાય છે? એમને સમયસર જમવાનું, એમની દવાઓ આપવાનું કામ થાય છે કે નહીં? તેમને જ્યાં કોઈ માતા પિતા, દાદા દાદી કંઈને કોઈ બોલવાવાળું નથી, તો એ લોકો કોના સહારે જીવન પસાર કરશે? જ્યાં આપણે સૌ જાણીએ છીએ, આપણા ભગવાન પહેલા આપણા માતા પિતા જ છે. હું જાણું છું કે દિવસે ને દિવસે જીવનમાં પરિવર્તન આવે છે, તેથી આપણે અને માતા પિતાની વિચારસરણીમાં તફાવત આવે છે. પરંતુ ગળપણમાં આપણી ફરજ છે કે આપણે એમની સાર સંભાળ રાખીએ, નહીં કે વૃદ્ધાશ્રમમાં મોકલીએ. ગળપણમાં માતા પિતાને શારીરિક અને માનસિક બીમારીઓનો વધારે જોવા મળે. તે લોકોને જોવામાં, ખાવા પીવામાં, કોઈ વસ્તુને યાદ રાખવામાં, સાંભળવામાં, બોલવામાં એમનામાં ચીડિયાપણું પણ વધારે જોવા મળે. પરંતુ આ બધું ગળપણમાં કુદરતી રીતે થતા ફેરફારના કારણે જોવા મળે. એમાં એમનો કોઈ વાંક નથી. આ સમયે આપણી ફરજ છે કે ઘરના બધા લોકો એમની સાથે સારું વર્તન કરે અને એમની સાર સંભાળ રાખે. મારો આ વાર્તા લખવાનો હેતુ એ જ છે કે હવે મહેરબાની કરીને કોઈ પોતાના વૃદ્ધ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં ના મૂકીને પોતાની સાથે ઘરના બધા લોકો સાથે હળીમળીને રહે. હું વૃદ્ધાશ્રમમાં ગયેલો છું અને એમની સાથે થોડો સમય પણ પસાર કર્યો છે. એમને જોઈને એમના ચહેરા પરની ઉદાસી દૂર થઈને ચહેરા પરનું અનોખું સ્મિત જોવા મળતું અને એમનો અનેરો ઉત્સાહ જોઈને બસ એમના જોડે જ રહેવાનું મન થતું. વૃદ્ધાશ્રમ મારી દ્રષ્ટિએ ખરેખર જીવન જેવું ત્યાં લાગ્યો. આંખોમાં રહેલા આંસુઓને ફ્રીઝરમાં જમાવી દેતા બરફની પેટે હૈયામાં ઠારવીને બેઠેલા વૃદ્ધોને મળી ખૂબ આનંદ થયો. થોડો સમય એમની સાથે વિતાવ્યો. એમની સાથે વાતો કરવાનો ઘણો આનંદ આવ્યો. એકબીજાની મીઠી મશ્કરી કરતા એ વૃદ્ધો કદાચ પોતાના ઘર કરતા પણ ઘણું આનંદમય જીવન ત્યાં વિતાવતા હોય એવું લાગ્યું. હા, એમનો પરિવારથી એ તરછોડાયેલા છે એ વાતનો વસવો એમને કાયમ રહેતો હશે. એને આવું જાણીને લાગણીશીલ દરેકના હૃદયમાં પીડા અનુભવાય, પરંતુ મને એક વાતનો આનંદ છે કે આ લોકો અહીંયા જીવન જેવું જીવે છે. બધા સમવ્યસક સાથે મળીને જે આનંદ કરતા હોય છે એ કદાચ પોતાના પરિવાર સાથે રહેતા એમને ના મળી શકતો. પોતાના દીકરા અને વહુના મેણા ટોણા હવે એમને સાંભળવા પડતા નથી, અપમાનિત થવું પડતું નથી. સમયસર જમવાનું એમને મળી રહે છે. ગળપણમાં એમને હવે એવું કામ પણ કરવું પડતું નથી જ્યાંથી શરીરને કષ્ટ થાય. સહેજ બીમાર થાય તો ત્યાંના એમના સાથી મિત્રો તરત દોડી આવે છે અને એમની સંભાળ લઈ લે છે. ડોક્ટર પણ તરત મળી જાય છે. પોતાનું શારીરિક દર્દ છુપાવવું પડતું નથી. હૈયું ખોલીને પોતાના દિલની વાત એ સહજતાથી પોતાના સાથી મિત્રો સાથે કરી શકે છે. બધું જ હવે સમયસર મળી રહે છે. અહીંયા પોતાના દીકરાનો ચહેરો એમને જોવા મળતો નથી. પોતાના પૌત્રનો ખિલખિલાટ એમને માણવા નથી મળતો. પણ હવે જે છે જ નહીં એનો વસવસવો કરીને શું ફાયદો? જ્યાં છે ત્યાં એમ હદ અંશે ખુશ છે અને જીવનનો આ તબક્કો એમના માટે કદાચ સૌથી ઉત્તમ તબક્કો છે, જ્યાં તે મન ભરીને જીવી શકે છે. કદાચ પોતાના ઘરમાં મળતી સુખ સગવડતો કરતા બમણી સુવિધા એમને અહીંયા મળી રહે છે. કેટલાક વૃદ્ધો સાથે વાત કરતા એ જાણવા મળ્યું કે તેઓ સ્વૈચ્છિક રીતે અહીંયા આવ્યા છે. પોતાના સમયવ્યસકોને સાથે જીવન વિતાવવાનો આનંદ કંઈ અલગ છે અને મોટાભાગના વૃદ્ધોએ અહીંયા ખૂબ જ ખુશ છે એવું દર્શાવ્યું. એમની અંતિમ ઈચ્છા જાણવાનો પ્રયત્ન કરતા જાણવા મળ્યું કે પોતાનો દેહ જ્યારે વિલીન થાય એ જગ્યા પોતાનું વતન હોય તો સારું. ઘણું બધું લખી શકાય છે આ મુલાકાત ઉપર, પણ કદાચ મારું હૈયું મને રોકી લે છે. કેટલીક બાબતો કંડારતા, પણ વૃદ્ધાશ્રમમાં એ લોકો ખુશ છે એનો આનંદ લૂંટવાની એક અનેરી મજા આવી. અને હવે સમય મળે હું મારો અમુક સમય ત્યાં વિતાવવાનો પ્રયત્ન કરીશ. એ વખતે વૃદ્ધાશ્રમ માટેની મારી મોટાભાગની ધારણાઓ ખોટી પડતી જણાય, પરંતુ અમુક લોકો તો એવા પણ છે જે વૃદ્ધ માતા પિતાને મળવા પણ નથી આવતા.
એવા લોકોને હું એટલું જ કહીશ કે માતા પિતાને એ રીતે દૂર કરવા યોગ્ય નથી કે લોકો દિવસ રાત પોતાના બાળકોની યાદમાં આંખોમાં આંસુ લઈને રાહ જોતા હોય છે. એમના અમૂલ્ય આંસુ અને સમય વ્યર્થ ન જવા દો. જીવનમાં માતા પિતા એક જ વાર મળે છે, એમની સેવાથી મોટું કોઈ પુણ્ય નથી. હું આશા રાખીશ કે મારી આ સ્ટોરી વાંચીને કોઈ એમના માતા પિતાને આશ્રમમાં નહીં મૂકે અને એમની સાર સંભાળ કરશે. તો મિત્રો, કેવી લાગી તમને આ સ્ટોરી એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને હા, સીતારામ લખવાનું ભૂલતા નહીં.